ચાલો, આજે આપણે એક સરસ મજાનો મેથ્સનો મેજિક જાદુ જોઈએ. આ જાદુમાં એવું છે કે મેં એક ચાર આંકડા અહીંયા, વત્સલ અમારા એક સ્ટુડન્ટ છે, એકદમ હોશિયાર સ્ટુડન્ટ છે, તેને કહે કે ચાર આંકડા અહીંયા લખો અને એ ચાર આંકડાનો સરવાળો કરીને તે સંખ્યા બાદ કરો અને જે જવાબ આવે તેમાંથી એક અંક એણે રાઉન્ડ કરવાનો અને બાકીના ત્રણ અંક મને કહેવાના. મેં જોવા વગર એ અંક કયો એમણે રાઉન્ડ કર્યો હશે તે મેં કહી દઈશ. ચાલો, શરૂઆત કરીએ એનો. ઓકે, ચાલો. હમ બરાબર. હા, કેમેરામાં દેખાતું છે ને? કેમેરા, ઓકે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ચાલો, મને દેખાતું નથી, બરોબર?
ચાર આંકડા લખું?
અને મેં પાટિયા બાજુ જોતા નથી, બરોબર? હવે વત્સલ, ચાર આંકડા કોઈ પણ મનપસંદ ચાર આંકડા લખ સાથે ને જ્યાં મોટા અક્ષરે લખજો, વિડીયોમાં દેખાય તે રીતે. લખ્યા ચાર આંકડા?
Yes sir.
વિદ્યાર્થી મિત્રો, લખ્યા કે બોલજો, અવાજ આપજો. Yes, very good. તો હવે એનો એ ચાર આંકડાનો સરવાળો બાજુ પર કોઈ જગ્યાએ કરી નાખો. પહેલાં ચાર આંકડાનો સરવાળો કેટલો? ધારો કે તમે ત્રેવીસ ને બીજા લખેલા હતા બે ને ત્રણ પાંચ, એવી રીતના બધાનો સરવાળો કરી નાખો. બધા ચારે ચાર આંકડાનો સરવાળો કેટલો થાય તે કરી દે.
થઈ ગયો સર.
સરવાળો કરી નાખ્યો.
હા.
હવે તારી જે ચાર સંખ્યા હતી, બરોબર ને, તેમાંથી માઇનસ તે આંકડો બાદ કરી નાખ. જે સરવાળો આવ્યો એ સરવાળો તારી ચાર સંખ્યામાંથી તેને બાદ કરી નાખો, એટલે તારો જવાબ બી બીજા ચાર આંકડામાં આવશે. આવશે ને?
હા સર.
ઓકે, આવશે ને બરોબર? બધા બધા જો, બધા દેખાય ને બધાને બરોબર? કેમેરામાં દેખાતું છે? ઓકે. તો હવે એ ચાર આંકડામાંથી મનપસંદ તને જે લાગે તે આંકડા પર રાઉન્ડ કરી દે. બધાને દેખાવું જોઈએ, રાઉન્ડ કરી દો.
સર, નવી સંખ્યામાંથી?
જે ચાર આંકડા જવાબ આવ્યો ને લાસ્ટમાં, એ ચાર આંકડા પર કોઈ પણ એક આંકડા પર રાઉન્ડ કરી દે.
હા.
તે આંકડો મારે તને કહેવો છે, બરોબર ને? રાઉન્ડ કરી દીધો.
હા.
તો બાકીના ત્રણ આંકડા તું મને કહે કે કયા કયા છે બાકીના ત્રણ આંકડા?
બે ત્રણ નવ.
ચાલ, આ બાજુ આવ, મારે હવે જાદુ કરવું પડશે.
હા.
આ બાજુ આવ વત્સલ.
હા સર, બાજુમાં.
ક્યાં છે વત્સલે? કયો આંકડો લખ્યો હશે?
તો તે આંકડો હશે ચાર હશે. પાક્કો પાક્કો?
હા સર. હા.
આંખ મેં ખોલું?
હા.
યસ. ચાલો, આ પ્રયોગ એકવાર પાછો કરીએ. અમારી એક છોકરી આવે છે, તેને કહીએ આપણે. ચાલો, પહેલા આંખે પાટો બાંધી દેવો. ચાલો, બરોબર બાંધજો, દેખાતું નથી. ઓકે ઓકે, દેખાતું નથી. બધાને ક્લિયર? દિયા, આપણે દિયા મોબાઈલમાં દેખાય છે બધાને? દેખાય? સ્ક્રીન પર તો બી દેખાતી છે. ચાલ, હવે મનપસંદ ચાર આંકડા તારા પાટિયા પર લખ અને તે મોટા અક્ષરે લખજે, બાકીનાને ખબર પડે તે રીતના. ચાર આંકડા લખો. લખાઈ ગયા? ઓકે, કોઈ પણ આંકડા લખી શકાય. ઓકે, હવે એ ચાર આંકડાનો સરવાળો સાઈડ પર કોઈ જગ્યાએ લખો અને આ કેમેરામાં દેખાય તે રીતના લખજે. ચાર આંકડાનો સરવાળો કેટલો થાય તે લખી કાઢ. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકે. બીજા વિદ્યાર્થીઓ બી કહી શકો કે કેટલો સરવાળો થાય? ચોવીસ. ધારો કે ચોવીસ થતો છે તો માઇનસ ચોવીસ કરી નાખો. એમાંથી તારા ચાર આંકડા જે લખેલા છે તેમાંથી માઇનસ ચોવીસ કરી દો. કરી દીધા? તો હવે ચાર આંકડા જવાબ આવ્યો હશે, પાકું ને? ચાર આંકડામાં જવાબ આવ્યો? ઓકે, હવે એ ચાર આંકડામાંથી કોઈ એક આંકડો હશે, તને મનપસંદ લે, કોઈ પણ આંકડો લઈ શકાય, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, કોઈ પણ, તેના પર રાઉન્ડ પાડી દે. ઓકે, હવે રાઉન્ડ પડ્યા પછી બાકીના ત્રણ આંકડા મને કે.
ત્રણ, પાંચ, ત્રણ.
તો તારો આંકડો રીમ સીમ સ્વાહા કેટલો હશે? સાત હશે. પાક્કો? Okay, very good. આ છે જાદુ. તો આનો સસ્પેન્ડ જાણવો છે તો આગળ જોતા રહો. ચાલો વિદ્યાર્થી, આનું સસ્પેન્ડ જાણવું છે તમારે તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો બાકી હોય તો, અને કોમેન્ટ કરો, અને વિડીયો ગમતો હોય તો લાઈક કરજો અને એકબીજાને શેર કરજો ખાસ. તો અહીંયા અમારી વત્સલ અને દિયા બંને છોકરા છોકરીએ, વત્સલે પણ સરસ મજાનો એમણે જાદુ એમને બતાવ્યો છે મેં, અને આ દિયા પણ જે એમનો સરવાળો કેટલો ચોવીસ, એણે ચોવીસમાંથી જ્યારે બાદ કર્યા તો આ આંકડો એનો જવાબ આવેલો. ઓકે, તો તેમાંથી કોઈ પણ તમે રાઉન્ડ અપ કરો તો જવાબ કહી શકે. જાણવાની ઈચ્છા છે ને તો સ્કીપ નખે કરતા, એન્ડ નખે જાણતા. તો આનું સસ્પેન્ડ છે તો યાદ રાખો, જીરોથી નવ સુધીની કોઈ પણ સંખ્યા, જીરોથી નવ સુધીની કોઈ પણ સંખ્યા આ એવી છે, એમાંથી કોઈ પણ ચાર અંકો લેવો, આપણો કોઈ પણ ચાર અંકો લેવો અને તે તમે લખો. સપોઝમાં અહીંયા દિયાએ લખ્યો છે આંકડો, ઓકે, એવું કોઈ પણ તમે લખો અને એનો સરવાળો કરી નાખો, તમારો જે સરવાળો થશે તે. હવે આ સસ્પેન્ડ અહીંયા મેઇન છે, વૈદિક મેથ્સનો મેઇન જાદુ આ છે. તો આ ચાર આંકડાનો સરવાળો જે થાય તે તે એ મૂળ સંખ્યા જે ચાર ખરી તેમાંથી બાદ કરી નાખીએ ને તો આનો જે જવાબ આવે ને એ કોઈક ને કોઈક નવના ગુણકમાં આવે છે, કોઈ પણ લેવો. એટલે નવના ઘડિયાને આપણે કહીએ કે જાદુઈ આંકડો ઘડિયો કહેવાય. નવ જ્યોતિષાચાર્યોમાં જબરજસ્ત પવિત્ર આંકડો કહેવાય. નવ દુર્ગા, નવ બધું બહુ બધું આવે છે, બધા આવે ને, નવને જાદુનો આંકડો કહેવાય. કારણ કે નવના દરેક ઘડિયામાં તમે નવ એકુ નવ જો નવ દુ અઢાર, અઢારનો બી સરવાળો એક ને આઠ એટલે નવ થાય, નવે તારી સત્તાવીસ, બે ને સાત બી નવે જ થાય, નવ ચોક છત્રીસ, ત્રણ ને છ નવ થાય, બધું જ નવ થાય. એટલે નવનો ઘડિયો કેવો કહેવાય? પવિત્ર કહેવાય અમારી ભાષામાં, મેથ્સમાં બી આને કહેતા હોય. તો આ જે સરવાળો આવે ને, આ જે ચાર અંકો આવે ને, આ ચાર અંકો પણ તમારો એનો સરવાળો કોઈક ને કોઈક નવના ગુણકમાં આવે. સપોઝ આમનો જવાબ આ આવેલો છે, તેણે સાત પર રાઉન્ડ કરેલા છે, તો બાકીના આંકડા મને એણે કીધા કયા? ત્રણ પાંચ ને ત્રણ. તો એનો સરવાળો કેટલો થાય? ત્રણ પાંચ, એટલે એ તો તમારે મનમાં કરી નાખવાનો, ત્રણ ને પાંચ આઠ, આઠ ને ત્રણ અગિયાર. હવે અગિયાર એટલે નજીકમાં એને કોણ આવે? નવનો ગુણક અઢાર આવે, તો અઢારમાં કેટલા ઘટે? તો સાત, તે જ આવતો હશે. જો સરવાળો નવથી ઓછો આવે, ધારો કે છ આવે, તો ઘટે કેટલા? બે ઘટે. નવથી ઉપર આવે તો અઢારને જોવાના, અઢારથી ઉપર આવે તો સત્તાવીસને જોવાના. જેટલા ઘટે તેટલો જ આંકડો ચોથો હશે. કેવો લાગ્યો વિડીયો? મજા આવી ગઈ ને? આવો વિડીયો સતત ને સતત વિડીયો મેજિક maths, jadu maths દર વખતે આ ચેનલ પર યોગેશ સર તમારા પાસે લાવશે. તમે શેર કરજો એકબીજાને, વિડીયો ગમ્યો તો ખરેખર બીજાને મોકલજો, લાઈક કરજો અને આવું અવનવું જાણવા માટે સતત મારા વિડીયો જોતા રહો. Okay, bye bye.